નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Railway SOG NDPS dedicated team દ્વારા સુરત રેલવે સ્ટેશન ખાતેથી એક ઇસમને 12.51 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. 12 કિલોથી વધુનો ગાંજાનો જથ્થો લઈને આવી રહેલ ઇસમને ઝડપી પાડવામાં મોટી સફળતા Vadodara railway SOG NDPS dedicated ટીમને મળી છે. સુરત રેલવે સ્ટેશન ખાતેથી આ ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી તમામ જે મુદ્દામાલ છે તે કબજે લેવામાં આવ્યો છે. બાતમીના આધારે એક શંકાસ્પદ હાલતમાં ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1ના ઉધના તરફના છેડે ઓવરબ્રિજ નીચેથી ચાલતો રેમ્પ તરફ જતો એક ઇસમ, જે ટ્રોલીબેગ સાથે જઈ રહ્યો હતો અને તે શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા તેને રોકીને તપાસ કરવામાં આવી ત્યારે તેની પાસેથી 12 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.